છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાની મોરખલા ગ્રામ પંચાયતમાં વિકાસના કામો માત્ર કાગળ ઉપર દર્શાવી સ્થળ ઉપર કામો કર્યા વગર રૂપિયા પચાસ લાખ ઉપાડી ગેરરીતિ કરી હોવાનો ગામ લોકોએ ગંભીર આક્ષેપ કર્યા છે. તેની યોગ્ય તપાસ કરવા માટે અરજદાર અને ગ્રામજનો માંગ કરી રહ્યા છે. તો છોટાઉદેપુર જિલ્લામાં એક પછી એક કૌભાંડો બહાર આવી રહ્યા છે ત્યારે વધુ એક કૌભાંડની તપાસ માટેની લેખિત રજૂઆત મોરખલા ગામના જાગૃત રોહિત સોલંકી દ્વારા જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ બોડેલી તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવતા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. બોડેલી તાલુકાના મોરખલા ગામના જાગૃત નાગરિક રોહિતભાઈ ભગીરથભાઈ સોલંકી વર્ષ બે હજાર સત્તરથી વર્ષ બે હજાર બાવીસના મોરખલા જૂથ ગ્રામ પંચાયતના વિકાસના કામોની રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ માહિતી માંગવામાં આવી હતી કે જેમાં મોરખલા જૂથ ગ્રામ પંચાયતના વિકાસના કામોની માહિતી આપવામાં આવી છે, જે મુજબના ગ્રામ પંચાયતમાં કામો નહીં જણાઈ આવતા પંદર જેટલા વિકાસના કામો કર્યા વગર જ નાણાંનું ચૂકવણું થઈ ગયેલ હોવાની લેખિત અરજી કરવામાં આવી. ત્યાં અંગે બોડેલી તાલુકા પંચાયતની ટીમ દ્વારા મોરખલા ગ્રામ પંચાયતમાં અરજદારને સાથે રાખી તપાસ હાથ ધરવામાં આવી હતી. તો આદિવાસી ફળિયામાં રૂપિયા બે લાખ પચાસ હજારના ખર્ચે ગટર લાઇન બનાવવામાં આવેલ હોવાની માહિતી આપવામાં આવી હતી, પરંતુ ફળિયામાં પણ કોઈ ગટર લાઇન બનાવવામાં આવેલ નથી તેમ આ ફળિયામાં રહેતા સુમનભાઈ બારિયાએ જણાવ્યું હતું. મોરખલા ગામના રાઠવા અને નાયકા સમાજમાં સ્મશાન તરફ જવાના રોડ પર રૂપિયા ત્રણ લાખના ખર્ચે કોઝવે બનાવવામાં આવેલ તેવી માહિતી આપવામાં આવી હતી, પરંતુ આ સ્થળે કોઝવે બનાવવામાં આવેલ નથી તેમ આ ગામના રોહિતભાઈ પટેલે જણાવી રહ્યા છે. મોરખલાથી કાચલાને જોડતા રોડ ઉપર રૂપિયા પાંચ લાખને ખર્ચે આરસીસી રોડનું કામ બતાવવામાં આવેલ છે તેમ બતાવવામાં આવ્યું છે, પરંતુ આ રોડ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડામર રોડ બનાવવામાં આવેલ છે અને આ રોડ પર કોઈ જગ્યાએ આરસીસી બનાવવામાં આવ્યો નથી તેમ અરજદાર રોહિત સોલંકી જણાવી રહ્યા છે. આ ઉપરાંત ગ્રામ પંચાયતમાં કુલ પંદર જેટલા કામો કર્યા વગર જ કામો બતાવી તેના નાણાંની ચૂકવણી પણ કરી દેવામાં આવી છે તેમ ગામ લોકોએ ગંભીર આક્ષેપ કર્યા છે. મોરખલા ગ્રામ પંચાયત વિકાસના કામોમાં ગેરરીતિ થયા હોવાનો આક્ષેપ કરતી અરજીના આધારે તાલુકા પંચાયતની ટીમ દ્વારા તપાસ માટે અરજદારને સાથે રાખી ચર્ચા ચાલતી હતી. દરમિયાન જ બે જૂથો વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપો થતા મામલો ઉગ્ર બન્યો હતો અને તપાસ અટકી જવા પામી હતી. જે અંગે વિસ્તરણ અધિકારીએ હાલ આ અંગે હાલ તપાસ ચાલુ છે તેમ જણાવ્યું.
હમ માંગીલાલ મોહનલાલ ખેડે, મોરખલા વસાહતના માજી સરપંચ. પંચાયતમાં મેં આ પંચાયતના કામો થયા છે, પંદર મુદ્દાની અરજી આપી છે, એની તપાસ કરાવવા માટે અમે અરજી આપ્યા કલેક્ટર સાહેબના, તાલુ જિલ્લા વિકાસ અધિકારી સાહેબના, તાલુકા વિકાસ અધિકારીના. એની આ મોરખલાથી આરસીસી રોડ, મોરખલાથી કાચલા આરસીસી રોડ કેટલાનો? પાંચ લાખનો. હા, મોરખલાથી કાચલા જતો રસ્તો આરસીસી રોડ પાંચ લાખનું બતાવે છે, એ થયેલ નથી. મોરખલાથી ભગવાનપુરા જતા આરસીસી રોડ કેટલાનું છે?
મોરખલાથી પેલો શમશાન બાજુ આરસીસી રોડ અઢી લાખનું સ્થળ ઉપર થયેલ નથી અને આ લોકો અમને જાણ કર્યા વગર તપાસ કરવા આવ્યા છે. એનો તપાસ થવું જોઈએ અને એની ઇન્કવાયરી કરીને અમને જવાબ આપવું જોઈએ.
મોરખલા વસ નવી નગરીથી કાટલા તરફ જવાના રસ્તા પર સ્મશાન આવેલું છે, જે સ્મશાન નાયક બારિયા લોકોનું છે. એ સ્મશાન ઉપર કોઝવે બનાવેલું છે આ લોકોએ. હવે આ છે દોઢ ફૂટની જગ્યામાં કોઝવે બનાવેલું છે. આ કોઝવે ના કહેવાય, આ સરકારના રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે, જેથી કરીને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ કોઝવેમાં ત્રણ લાખ રૂપિયાનો આ લોકોનો ખર્ચ બતાવે છે, એની જે તે કાર્યવાહી તપાસ કરો.
શું નામ તમારું?
પટેલ રોહિતભાઈ વિઠ્ઠલભાઈ.
તાલુકાના મોરખલા ગ્રામ પંચાયતમાં તો અમે માહિતી માંગી હતી. માહિતીની અંદર અમોને તાલુકાની અંદરથી જે જે એસ્ટિમેટ આપ્યા છે એમાં મોરખલા નવીનગરીમાં અઢી લાખ રૂપિયાની ગટર લાઈન બોલે છે. ખાલી ફળિયામાં ગટર લાઈન બોલે છે, સ્થળ પર કોઈ પણ એક પણ પ્રકારનું કામ થયેલ નથી. અને આ માહિતી મળ્યા બાદ અમે આની ફરિયાદ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબ, છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયત વિકાસ અધિકારીને આની રજૂઆત કરેલી છે અમે. તો આની યોગ્ય તપાસ થાય અને આદિવાસી લોકોને ન્યાય મળે એ રીતની અમારી માંગણી છે.
આ આજે પેમેન્ટ છે તે પેમેન્ટ મળી ગયું છે?
પેમેન્ટ ઉપાડી લીધું છે, એના બધા પુરાવા છે અમારી સાથે. એનું સર્ટિફિકેટ છે, અઢી લાખ રૂપિયાનું કમ્પ્લીટ સર્ટિફિકેટ, દરેક બાબતના પુરાવા છે અમારી પાસે. પી ફોર્મ છે, દરેક પ્રકારના પુરાવા છે અમારી સાથેના. અઢી લાખ રૂપિયા ઉપડી ગયેલા છે.
શું નામ?
બારિયા સુમનભાઈ.
આજરોજ તપાસ ટીમ સાથે મોરખલા ગામે અરજદારો રૂબરૂ ગ્રામ પંચાયત કચેરીએ અરજીના અનુસંધાનમાં આજરોજ તપાસ કરવા આવેલ છે. બરાબર, તપાસ હાલ શરૂમાં છે, તપાસ હજુ બાકી રહેલ છે. હજુ સ્થળ પર અરજદારો સાથે રૂબરૂ બરાબર તપાસ અને એમના જે જવાબો છે એ તમામ પ્રક્રિયા બાકી રહેલ છે, જેથી તપાસ પૂર્ણ થયાથી આગળનો અહેવાલ સ્પષ્ટ થાય એમ છે. અસ્તુ.
શું નામ સાહેબ આપનું?
વિસ્તરણ અધિકારી આર એ રાઠવા.